નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ગણિત વિષયમાં જે આપણી pratham pariksha બે હજાર પચીસ માટે જે નવનીતનું એસાઇનમેન્ટ આવ્યું છે, એમાં વિભાગ એ જે આપણી પરીક્ષામાં વિભાગ વાઇઝ જે પ્રશ્નો પૂછાય છે એમાં વિભાગ એમાં પ્રશ્ન નંબર એક, જે દાખલા નંબર એકથી ચાર વિકલ્પવાળા પ્રશ્નો હોય છે એના વિશે જોઈશું. જેમાં આપણે એસાઇનમેન્ટમાં પ્રશ્ન પહેલો છે કે પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબનો સાચો વિકલ્પ પસંદ કરો અને એમાં ચેપ્ટર નંબર એક વિશે જોઈએ. તો અહીંયા છે કે જો એ વર્ગ એની એન મૂળ હોય બરાબર બી હોય, શું છે? એનો વર્ગ એની એન મૂળ બરાબર બી હોય તો બીની બે ગુણ્યા એન ઘાત બરાબર કેટલા થાય? તો અહીંયા છે કે એ અને બી એ શું છે? જીરો કરતાં મોટા છે અને એન એક પ્રાકૃતિક સંખ્યા છે. આપણને અહીંયા ચાર વિકલ્પ આપ્યા છે, એ વિકલ્પ આપણે જવાબ મૂકવાનો છે. વિકલ્પમાં એટલું સરસ આપણને આપ્યો છે જવાબ કે ભાઈ એની ચાર ઘાત આવે છે જવાબમાં, પણ કેવી રીતે આવે છે તો એ જોઈ લઈએ. તો પહેલાં તો મિત્રો તમને બધાને ખબર છે કે અહીંયા લખીએ કે એનું વર્ગમૂળ હોય અથવા એનું ઘનમૂળ હોય તો એને આપણે સાદા સ્વરૂપમાં સાદી ઘાતમાં લખો તો કેવી રીતે લખીએ? એની એક દૂત્યાંશ ઘાત વર્ગમૂળ એટલે, અને એનું ઘનમૂળ હોય તો એની એક તૃતીયાંશ ઘાત એવી રીતે લખીએ. બરોબર મિત્રો, આટલું તો તમને ખબર છે. તો હવે જોઈએ અહીંયા આપણને શું આપ્યું છે કે એનો વર્ગ એની એન મૂળ ઘાત બરાબર શું છે? બી છે. તો હવે અમારે આ જે એન મૂળ જે છે, બરોબર, અથવા જે આ એન ઘાત છે એની એન મૂળ, એને દૂર કરવું તો મારે શું લખાય? તો કે એનો વર્ગ ગુણ્યા એકના છેદમાં એન લખાય. એ ચાહે વર્ગમૂળ બી હોય, ચાહે ઘનમૂળ હોય, ચાહે ચતુર્મૂળ હોય, ગમે તે હોય, બરોબર. અત્યારમાં આપણને એન સ્વરૂપે આપ્યું છે તો આ રીતે લખી શકો છો. અહીંયા ઘન હતું તો આપણે છેદમાં શું લખ્યું? ત્રણ લખ્યું. અહીંયા એન છે તો છેદમાં આપણે શું લખશું? એન લખશું. ચલો, આ બરાબર શું છે? બી. આનું સાદું રૂપ આપો તો બે ગુણ્યા એક એટલે કેટલા થાય? બે, અને છેદમાં એન બરાબર બી આવશે. ઓકે, આટલે સુધી બધાને ખબર પડી ગઈ કે શું છે? બી બરાબર શું મળ્યું? એની બેના છેદમાં એન ઘાત મળી. હવે આપણને શું કીધું છે? હોય તો બીની બે એન ઘાત બરાબર કેટલા થાય? બીજો પ્રશ્ન તમે હવે શું કીધું છે કે બીની બે એન ઘાત બરાબર કેટલા થાય? તો હવે બી બરાબર આપણી જોડે કેટલા છે? તો અહીંયા બી બરાબર કેટલા મળે? એની બે ગુણ્યા એન ઘાત મળી, બરોબર મિત્રો. તો અહીંયા બી બરાબર હું લખું છું એની બેના છેદમાં એન કૌંસની બહાર જે આ ટુ એન છે એ એમના એમ લખી દઉં આમ. ક્લિયર મિત્રો, સમજ પડી આટલી? ચલો, આપણે ઘાત ઘાતને ઘાતાંકના નિયમ, ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય. તો અહીંયા મારે લખવું હોય તો શું લખાશે? એની બેના છેદમાં એન ઘાત ગુણ્યા ટુ એન ઘાત. ક્લિયર મિત્રો, સમજ પડી શું કર્યું મેં? કે અહીંયા અહીંયા મેં શું કર્યું? બી ટુ બીની બે એન ઘાત, એટલે જે બીના સ્થાન પર મેં શું લખ્યું કે આ જે કૌંસની અંદર લખ્યું છે એની બેના છેદમાં એન ઘાત, બાર જે એની ઘાત ટુ એન હતી એમની એમ લખી. હવે ઘાતની ઘાતનો શું થાય? હંમેશા ગુણાકાર, એટલે બેના છેદમાં એન ગુણ્યા બે એન થશે, જ્યાં અહીં લખ્યું છે. હવે આ છેદના એન ને અંશના એન નીકળી જશે, એટલે વધ્યું શું કે બે ગુણ્યા બે, એટલે જવાબ કેટલો આવ્યો આપણી જોડે? એની ચાર ઘાત આવ્યો. માટે આપણો જવાબ શું આવે છે? ઓપ્શન નંબર ડી, એની ચાર ઘાત થાય છે. ત્યારબાદ બીજો દાખલો છે, ખાલી જગ્યાએ સંમેય સંખ્યા છે. સંમેય સંખ્યા કોણ છે? હવે આ વર્ગમૂળમાં સંખ્યા છે, છ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, એટલે શું છે? અસંમેય, બરોબર. પાઈ એ પણ કેવી છે? અસંમેય સંખ્યા છે. પછી બેની એકના છેદમાં ત્રણ ઘાત, એટલે મતલબ વર્ગમૂળમાં ઘનમૂળ, બેનું ઘનમૂળ, એ પણ કેવી છે? અસંમેય છે, બરોબર. પરંતુ આ કેવી છે? સંમેય સંખ્યા છે. કેવી છે? સંમેય સંખ્યા. કેમ? કારણ કે ઝીરો પોઈન્ટ ત્રણ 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 એ કેવી છે? અનંત. એ કેવી સંખ્યા છે? અનંત આવૃત સંખ્યા. કેવી કહેવાય? અનંત આવૃત. અહીંયા મારે ડોટ પાડવાના રહી ગયા છે. આ કેવી થઈ? અનંત આવૃત સંખ્યા છે, જે અનંત સુધી એકનો એક જવાબ મળ્યા જ કરે છે, એ શાંત નથી, પણ કેવી છે? અનંત આવૃત સંખ્યા છે, બરોબર, જે એકને એક સંખ્યા આપણને મળતી રહે છે. માટે આવી જે અનંત આવૃત હોય અથવા શાંત હોય, આ બંને સંખ્યા કેવી કહેવાય? સંમેય સંખ્યા કહેવાય. માટે આપણો જવાબ શું આવશે મિત્રો અહીંયા? કે આપણો જવાબ option C zero point three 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 અનંત સુધી. ક્લિયર? ચલો ત્રીજો દાખલો જોઈએ. જો એ અને બી પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો ખાલી જગ્યાએ હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા થાય. હવે આમાં શું કીધું છે કે એ અને બી કેવી સંખ્યા છે? ખાસ સાંભળજો, શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કોને કહેવાય? કે જે જેમ કે ચાર એ કેવી છે? પૂર્ણ વર્ગ, કારણ કે ચારનું તમે વર્ગમૂળ કાઢી શકો છો, બરાબર? કેટલું થાય? બે. એ રીતે નવ એ કેવી સંખ્યા છે? પૂર્ણ વર્ગ છે. ત્યાર પછી સોળ એ કેવી છે? પૂર્ણ વર્ગ છે. કેમ? કારણ કે આ બધાનું વર્ગમૂળ તમે નીકાળી શકો છો પૂર્ણ સંખ્યામાં, બરોબર? ચારનું વર્ગમૂળ બે, નવનું વર્ગમૂળ ત્રણ, સોળનું વર્ગમૂળ ચાર, પચીસનું વર્ગમૂળ પાંચ. હવે શું કહે છે કે એ અને બે પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો એવું કહે છે કે ખાલી જગ્યાએ હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા થાય. તો જેમ કે અહીંયા ઓપ્શન આપે છે કે A plus B, two A, four B અને એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર. હવે જોઈ લઈએ આપણે, ચેક કરીએ. તો પહેલું આપણે લઈએ છીએ, પહેલી બે પૂર્ણ વર્ગ સંખ્યા લઈએ છીએ આપણે, બીજી બધી ભૂલી જઈએ આપણે, નાની બે સંખ્યા લઈએ છીએ, બરોબર? ચલો, એ પૂર્ણ વર્ગ સંખ્યાઓ હોય તો ખાલી જગ્યા અમે એ વત્તા બી, બરોબર? એટલે એ કોણ છે? ચાર, અને બી કોણ છે? નવ. ચાર વત્તા નવ એટલે તેર થાય. હવે તેર એક પૂર્ણ વર્ગ સંખ્યા છે તો કે નથી. ચલો ત્યાર પછી લઈએ બીજો ઓપ્શનમાં ટુ એ.
તો કે બે ગુણ્યા એ, એ કેટલા હતા? તો કે બે. તો બે ગુણ્યા સોરી એ બરાબર કેટલા છે? ચાર. તો કે બે ગુણ્યા ચાર એટલે કેટલા થયા? આઠ. હવે આઠ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે? તો કે નથી. ચલો આગળ જોઈએ. ત્યાર પછી છે ચાર ગુણ્યા બી, બી બરાબર નવ લઈએ, બરોબર? એટલે ચાર ગુણ્યા નવ, નવે ચોક છત્રીસ, છત્રીસ કોનું વર્ગમૂળ છે? તો કે છનું. બીજી કોક લઈએ, ચાર ગુણ્યા ચાર, બરોબર? આ સંખ્યા લીધી બી બરાબર. હવે તો સોળ, એ પણ શું? સોળનું વર્ગમૂળ કોણ છે? તો કે ચાર, બરોબર? પાંચ લઈએ આપણે, પચીસ લઈએ આના પછીની, તો ચાર ગુણ્યા પચીસ બરાબર પચીસ ચોક સો, સોનું વર્ગમૂળ કેટલું થાય? તો કે દસ થાય. તો સી એ કેવી છે? સી એ કેવી સંખ્યા છે? હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા હોય, બરોબર? કોઈ પણ પૂર્ણ વર્ગ સંખ્યાને તમે ચાર વડે ગુણો તો હંમેશા એનો જવાબ પણ કેવો આવે? પૂર્ણ વર્ગ સંખ્યા જ આવે. જ્યારે છેલ્લું છે એમાં શું છે? એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર, મતલબ ચારનો વર્ગ વત્તા નવનો વર્ગ, બરાબર? ચારનો વર્ગ સોળ, નવનો વર્ગ એક્યાસી, એટલે કેટલા? સત્તાણું. સત્તાણું પણ કેવા છે? પૂર્ણ વર્ગ નથી. એટલે આપણો જવાબ શું આવશે? બી, સી જવાબ આવશે, ચાર ગુણ્યા બી. ઓકે મિત્રો, ચલો ત્યારબાદ ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં છે વર્ગમૂળમાં પાંચ વત્તા ત્રણ આખા કૌંસનો વર્ગ એ ખાલી જગ્યા સંખ્યા છે. હવે આ દેખો, આ શું છે કે આપણને ખબર છે કે એ વત્તા બી, આનું સાદું રૂપ આપવાનું, બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર આપીએ સાદું રૂપ. તો પાંચ વર્ગમૂળમાં પાંચ વત્તા ત્રણનો વર્ગ બરાબર પાંચનો વર્ગ, એ એટલે શું થાય? પાંચનો વર્ગ વત્તા ટુ એ એટલે વર્ગમૂળમાં પાંચ, બી એટલે ત્રણ અને બી સ્ક્વેર એટલે કે ત્રણનો વર્ગ. આ આ શું છે? એ છે અને આ શું છે? બી છે. તો બધા મિત્રોને ખબર છે. ચલો સાદું રૂપ આપીએ. વર્ગમૂળમાં પાંચનો વર્ગ એટલે પાંચ વત્તા ત્રણ દુ છ, વર્ગમૂળમાં ગુણ્યા વર્ગમૂળમાં પાંચ વત્તા ત્રણનો વર્ગ નવ. ચલો પાંચ વત્તા નવ કેટલા થાય? તો કે ચૌદ વત્તા છ વર્ગમૂળમાં પાંચ. તો આ સંખ્યા કેવી છે? અસમય સંખ્યા છે. કેવી છે મિત્રો? અસમય સંખ્યા. કારણ કે આપણને ખબર છે કે અસમય સંખ્યાનો તમે કોઈ પણ સમય સંખ્યા સાથે સરવાળો કરો તો હંમેશા જવાબ કેવો મળે? અસમય સંખ્યા મળે છે મિત્રો. ક્લિયર? તો આ આપણો ઓપ્શન કયો થયો મિત્રો? તો કે આપણે ચોથામાં આ છે ઓપ્શન નંબર ડી, જે અસમય સંખ્યા આવશે. બરોબર મિત્રો? ચલો ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ. ચાર માઇનસ વર્ગમૂળ પાંચનો સંમેયકારક અવયવ કોણ છે? બરોબર, ચાર માઇનસ વર્ગમૂળમાં પાંચ. તો આપણને ખબર છે કે જ્યારે પણ સંમેયકારક અવયવ પૂછ્યો હોય તો જે આ સંખ્યા છે એની વિરુદ્ધ નિશાનીવાળી સંખ્યા લઈ લેવાની. એટલે ચાર માઇનસ વર્ગમૂળમાં પાંચ છે, તેની વચ્ચેની સંખ્યા માઇનસ હોય તો અહીંયા શું આવશે? અવયવમાં પ્લસ પાંચ આવશે. તો એ ઓપ્શન ક્યાં છે? તો કે ઓપ્શન સી આપણો સાચો જવાબ છે.
તો મિત્રો, અહીંયા આપણું પહેલા ચેપ્ટરના દાખલા પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ ચેપ્ટર નંબર બે. ચેપ્ટર નંબર બેમાં પહેલો દાખલો છે, બહુપદી પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ સાતનું શૂન્ય ખાલી જગ્યા છે. બરોબર મિત્રો, તો જોઈએ તો અહીંયા પી ઓફ એક્સ બરાબર શૂન્ય શોધવાનું છે, ત્રણ એક્સ માઇનસ સાતનું શૂન્ય શોધવાનું. તો આપણે શું લઈશું? પી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા, ક્લિયર? એટલે શું થશે? શૂન્ય બરાબર ત્રણ એક્સ માઇનસ સાત, માઇનસ સાતને બરાબરની સામે લઈ જઈએ, બરોબર? આમ એટલે શું થઈ જશે? પ્લસ સાત થઈ જાય. પ્લસ સાત બરાબર ત્રણ એક્સ, માટે એક્સ બરાબર શું મળશે? ત્રણ બરાબરની સામે જાય એટલે શું થઈ જશે? સાતના છેદમાં ત્રણ. સમજ પડી મિત્રો? શું થાય? સાતના છેદમાં ત્રણ બરાબર એક્સ. એટલે આપણો જવાબ કેટલો આવશે? જે સી છે સાતના છેદમાં ત્રણ, એ આપણો જવાબ થાય છે. ત્યાર પછી બીજા દાખલામાં છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા આઠ એક્સ સ્ક્વેર વત્તા ઓગણીસ એક્સ વત્તા બારનું એક શૂન્ય ખાલી જગ્યા છે. ટૂંકમાં આ જે એક્સ પી ઓફ એક્સ બરાબર આ તમે કિંમત મૂકો અને આ પદાવલી શૂન્ય થાય, બરાબર, ક્યારે થાય એ જોવાની છે. આપણે વારાફરતી કિંમત મૂકીને ચેક કરીએ. સૌ પ્રથમ નાનાથી શરૂઆત કરીએ તો એક અહીંયા નાના છે, તો લખીએ પી ઓફ વન બરાબર જ્યાં જ્યાં તમને એક્સ છે દેખાય ત્યાં બધી જગ્યાએ શું કરી દેવાનું? એક લખી દેવાનું. તો એકનો ઘન વત્તા આઠ એકનો સ્ક્વેર વત્તા ઓગણીસ ગુણ્યા એક વત્તા બાર. હવે તમને આ પદાવલી જોઈને સાદું રૂપ જોઈને લાગે છે કે આ જીરો થશે? નહીં થાય, કારણ કે ઓગણીસ વત્તા બાર વત્તા આઠ વત્તા એક કરશો તો આ તો મોટું જ હશે, એટલે આ તો થવાનું નથી, એટલે આ ઓપ્શન નથી. ત્યાર પછી એનાથી નાનું કોણ છે? તો કે માઇનસ એક. તો માઇનસ એકને મૂકીને જોઈએ તો કે માઇનસ એકનો ઘન વત્તા આઠ માઇનસ એકનો વર્ગ વત્તા ઓગણીસ માઇનસ એક વત્તા બાર. ચલો, માઇનસ એકનો ઘન હંમેશા શું આવે? માઇનસ એક જ આવે, વત્તા માઇનસ એકનો વર્ગ પ્લસ એક, એને ગુણ્યા આઠ એટલે આઠ, બરોબર? આ શું થશે? આની આ જે સંખ્યા છે એનો વર્ગ કેટલો થઈ જાય? એક થઈ જાય, અને એક ગુણ્યા આઠ એટલે કેટલા થાય? આઠ વત્તા, ચલો વત્તા ઓછા ઓછા ઓગણીસ ગુણ્યા ઓગણીસ, ઓગણીસ ગુણ્યા એક એટલે કેટલા થાય? એ ઓગણીસ જ થશે, માઇનસ ઓગણીસ વત્તા બાર. ચલો માઇનસ માઇનસ પદનો સરવાળો કરો તો કેટલા થાય? માઇનસ વીસ, અને પ્લસવાળા પદનો સરવાળો કરો તો કેટલા થાય? બાર વત્તા આઠ એટલે વીસ. માઇનસ વીસમાંથી પ્લસ વીસ જાય તો જીરો, તો પી ઓફ માઇનસ વન બરાબર શું થઈ જાય છે? જીરો. તો આપણો જવાબ કેટલો આવશે? માઇનસ એક. હંમેશા શરૂઆત નાનાથી કરવાની, જો કદાચ જવાબ મળી પણ જાય. ત્રીજો દાખલો, ખાલી જગ્યા એક ચલની દ્વિઘાત બહુપદી છે. શું છે? એક ચલ, એટલે ચલ માત્ર એક હોય અને એની ઘાત કેટલી હોય? બે ઘાત હોય. તો હવે અહીંયા દેખો સમીકરણ જોઈએ, વર્ગમૂળમાં ત્રણ એક્સ સ્ક્વેર શું છે? વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ એક્સ સ્ક્વેર છે. હવે આ જે એક્સ સ્ક્વેર છે, બરોબર, એ તો વર્ગમૂળમાં છે, એટલે એ તો એક્સ જ કહેવાય આપણા માટે, એટલે આ પદાવલી નથી. ક્લિયર મિત્રો? ચલો, આ ખોટું છે. અહીંયા ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સની માઇનસ બે ઘાત, તો આ બે એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર સરખા, ચલ સરખા છે, તો શું થશે? બેની બે ઘાત થઈ જાય, એટલે અહીંયા આપણને આ પણ ખોટું પડે, બરોબર. ચલો, આ શું છે? એક્સની બે ઘાત છે. હા, તો આ આવી શકે. કેમ? કારણ કે એક ચલવાળી દ્વિઘાત બહુપદી છે, બરોબર. જ્યારે અહીંયા તો ત્રણ ઘાત છે, અહીંયા બે પ્લસ માઇનસ ઘાત છે, એટલે જીરો થઈ જાય, અને આ કેવી છે? પૂર્ણ ઘાત નથી, અને માટે આપણો જવાબ શું આવશે? સી આવશે મિત્રો. ક્લિયર? તો આપણો જવાબ સી આવે. ચોથો દાખલો જોઈએ. જો x square minus x minus બાર બરાબર એક્સ વત્તા એમ અને એક્સ વત્તા એન હોય તો એમ ગુણ્યા એન બરાબર કેટલા થાય? તો પહેલાં તો આનું સાદું રૂપ આપશું, તો આપી દઈએ. તો કે એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા બાર. ચલો, બાર એકા અહીં કંઈ નથી, એટલે એક બાર એકા બાર, બારના એવા ભાગ કરો કે જેથી વચ્ચે સરવાળો બાદ બાકી માઇનસ એક આવે. તો આપણને ખબર ચાર તરી શું થાય? બાર થાય, એટલે માઇનસ ચાર એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા બાર. બે બેની પેર બનાવીએ, બંનેમાં જે કોમન છે બાર કાઢી લઈએ. પહેલામાંથી શું નીકળશે? એક્સ, એક્સ માઇનસ ચાર વત્તા ત્રણ, બીજામાંથી શું કોમન નીકળે? ત્રણ, બરોબર, માટે એક્સ માઇનસ ચાર તરી બાર. ઓકે, મળી ગયું. તો પહેલું પદ શું મળ્યું? એક્સ માઇનસ ચાર, બીજું શું મળ્યું? એક્સ વત્તા ત્રણ. આ આપણે આનું સાદું રૂપ આપ્યું. હવે શું કહે છે કે એને બરાબર એક્સ વત્તા એમ અને એક્સ વત્તા એન હોય, બરોબર. એટલે આ શું કે માઇનસ ચાર અને આ લોકો એમ કહે છે અને એનને શું કહે છે? ત્રણ કહે છે. સમજ પડી? અને સરખાવ્યા છે. આ એક્સ જો આ એક્સ છે તો આ પણ એક્સ છે, અહીંયા માઇનસ ચાર છે તો એને એમ કીધા છે. ક્લિયર? અહીંયા એક્સ છે તો આ પણ એક્સ છે, અને આ ત્રણ છે એને શું દર્શાવ્યું છે? એન. એટલે કે એમ બરાબર શું મળશે આપણને? કે એમ બરાબર માઇનસ ચાર અને એન બરાબર ત્રણ મળે. ચલો, હવે શું કીધું? તો એમ ગુણ્યા એન કેટલું થાય? તો કે એમ ગુણ્યા એન એટલે કે માઇનસ ચાર ગુણ્યા ત્રણ, એટલે કેટલો જવાબ આવે? માઇનસ બાર આવે. એટલે આપણો જવાબ એ કેટલો આવશે? માઇનસ બાર જવાબ આવે છે. ક્લિયર મિત્રો, સમજ પડી? ચલો, પાંચમો દાખલો.
પાંચમા દાખલામાં કીધું છે ચાર એક્સ સ્ક્વેર માઇનસ અઠ્યાવીસ વત્તા ઓગણપચાસ બરાબર ખાલી જગ્યાનો વર્ગ થાય. સાદું રૂપ આપશું તો જ જવાબ આવશે. તો ચાર એક્સનો વર્ગ ઓછા અઠ્યાવીસ એક્સ વત્તા ઓગણપચાસ, ચાર ગુણ્યા ઓગણપચાસ એટલે કેટલા થાય? એકસો ને છન્નું. અને બધાને વર્ગ આવડતો તૈયારીમાં ખબર પડશે આ કોનો વર્ગ છે? ચૌદનો વર્ગ છે. ચૌદ ગુણ્યા ચૌદ એટલે અઠ્યાવીસ થાય. ચૌદ ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ એટલે એકસો ને છન્નું થાય અને ચૌદ વત્તા ચૌદ એટલે કેટલા થાય? અઠ્યાવીસ થઈ જાય. કારણ કે પહેલી છેલ્લી સંખ્યાનો ગુણાકાર કેટલો છે? એકસો ને છન્નું. આપણે વચ્ચે માઇનસ અઠ્યાવીસ સરવાળો બાદબાકી લાવવાનો છે, એટલે ચૌદ ગુણ્યા ચૌદ કરશું તો એકસો છન્નું પણ મળી જાય અને વચ્ચે સરવાળો અઠ્યાવીસ પણ થઈ જાય. તો ચાર એક્સનો વર્ગ ઓછા ચૌદ એક્સ ઓછા ચૌદ એક્સ વત્તા ઓગણપચાસ. પેર બનાવી દઈએ બે બેની. પહેલાંમાંથી શું કોમન નીકળશે? તો કે બે એક્સ કોમન નીકળે. અંદર શું વધ્યું? તો કે બે એક્સ માઇનસ સાત ઓછા શું છે? ઓછા. આમાંથી શું કોમન નીકળશે? તો કે આમાંથી પણ આપણે સાત કોમન નીકળે, તો સાત દુ ચૌદ એટલે કે ટુ એક્સ વત્તા સિત્તેર સિત્તેર ઓગણપચાસ. પણ આ શું થશે? અહીંયાથી માઇનસ બાર કાઢી લીધા એટલે આ નિશાની કેવી થઈ જશે? વચ્ચેની આ નિશાની માઇનસ આવી જશે. બરોબર મિત્રો? આ નિશાની શું થશે? માઇનસ, કારણ કે ઓલરેડી આપણે માઇનસને કોમન બહાર કન્સિડર કરી લીધા. અંદર શું વધ્યું? માઇનસ થશે. જો અહીં માઇનસ મૂકશું તો જ માઇનસ માઇનસ પ્લસ ઓગણપચાસ થશે. ક્લિયર? તો આપણે બે શું મળે? ટુ એક્સ માઇનસ સાત, બીજા કૌંસમાં ટુ એક્સ માઇનસ સાત, એટલે કે ટુ એક્સ માઇનસ સાતનો વર્ગ. આપણો જવાબ શું આવે છે? ટુ એક્સ માઇનસ સાતનો વર્ગ આવશે અને અહીંયા આવશે ટુ એક્સ માઇનસ સાત આવે છે. ક્લિયર મિત્રો? ચલો, ત્યારબાદ આપણે પ્રકરણ નંબર ત્રણના દાખલા જોઈએ. વિકલ્પમાં એક્સ બિંદુમાંથી પસાર ન થાય. શું કીધું છે? કે એક્સ બિંદુમાંથી પસાર ન થાય અથવા એક્સ અક્ષમાંથી પસાર ન થાય. અહીંયા એક નાનો આલેખ દોરું છું. આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે. હવે દેખો, અહીંયા તમે બિંદુ નિરૂપણ કરો છો તો આ તો એક્સ અક્ષ છે એટલે અહીં એક્સ અક્ષ પર જ આવવાનું. અહીંયા શું છે? જીરો ત્રણ, અને વાય અક્ષ ક્યાં છે? અહીંયા છે જીરો. એટલે આ જે બિંદુ મળશે એ એ અહીંયા મળવાનું છે. ચલો, બી ક્યાં મળશે? તો કે જીરો ત્રણ, એક્સ અક્ષ પર જીરો અહીંયા અને બી વાય પર ત્રણ, એટલે આ બી બિંદુ મળ્યું. તો કયું બિંદુ મળશે? આ જ મળશે, કારણ કે બિંદુ બી શું છે? વાય અક્ષ પર મળશે. જ્યારે બધા જ બિંદુઓ ક્યાં મળશે? એક્સ અક્ષ પર મળશે. જો આવો પ્રશ્ન પૂછે ને તો ધ્યાન રાખવાનું, એક યામ જીરો હોય ને બીજો યામ આપેલો, તો જે યામ આપેલો હોય ને એ અક્ષ પર જ મળે. જેમ કે આ એક્સ અક્ષ પર મળે, આ વાય અક્ષનો છે એટલે વાય અક્ષ પર જ મળે, આ એક્સ અક્ષ પર મળે અને આ પણ એક્સ અક્ષ પર મળે. યાદ રાખવાનું કે જે યામ જીરો હોય ને એ યામ પર ક્યારેય ના મળે.
જે યામ આપેલો હોય એ યામ પર જ આપણને બિંદુ મળવાનું છે. એટલે તમને સીધી રીતે ગણતરી વગર દાખલો આવડી જશે. આ બધી જગ્યાએ દેખો એક્સ પર આપેલા છે, બાર માઇનસ બાર, ત્રણના છેદમાં ચાર, સાત, બધા એક્સ યામના બિંદુ, એટલે એક્સ યામ પર તો મળવાનું જ છે. વાય યામ તો ઝીરો થઈ જવાનું, એટલે ત્યાં તો મળે જ નહીં. ક્લિયર? ચલો ત્યાર પછીનો બીજો દાખલો જોઈએ. અહીંયા શું છે કે ટુ એ વત્તા પાંચ દસ આ યામ આપેલા છે, બરોબર, પણ આ રીતે આપેલા છે. અને માઇનસ ત્રણ બીજું છે ત્રણ બી વત્તા એક સમાન બિંદુ દર્શાવતા હોય તો બી એ એ ખાલી જગ્યા ચરણમાં છે. તો પહેલાં તો તમારે એ અને બી શોધવાનો, પછી એ કયા ચરણમાં છે એ શોધવાનો છે. એકદમ ઇઝી દાખલો છે, દાખલો જોઈને ગભરાવાનું નહીં, બરોબર. હા, ધ્યાન રાખવાનું, અહીંયા પહેલો બી કીધું છે ને પછી એ કીધો છે, ઉતાવળમાં એ બી ના થઈ જાય. ક્લિયર? ચલો જોઈએ આપણે સાદું રૂપ આપે. પહેલું તો શું કીધું છે, સમાન બિંદુઓ છે. આ બંને બિંદુઓ કેવા છે? સમાન છે, એટલે કે ટુ એ વત્તા પાંચ બરાબર માઇનસ ત્રણ થાય, કારણ કે સમાન બિંદુઓ છે. આ પણ એક્સ છે, આ પણ એક્સ છે, દસ એ વાય છે અને થ્રી બી પ્લસ વન એ પણ શું છે? વાય છે, સમાન છે તો સરખા જ હોય. તો દસ બરાબર ત્રણ બી વત્તા એક, બરાબર, બંને યામ બિંદુઓને સરખાવી લીધા. હવે હવે તો એ મળી જવાનો. કેવી રીતે મળશે? તો કે ટુ એ બરાબર પાંચને બરાબરની સામે લે છે તો માઇનસ ત્રણ માઇનસ પાંચ, બંનેનો સરવાળો કેટલો થાય? આઠ, પણ કેવા? માઇનસ આઠ. માટે એ બરાબર માઇનસ આઠ. આ બેને બરાબરની સામે લઈ જઈએ આપણે એટલે ભાગ્યામાં બે આવી જાય. તો અહીંયા શું થશે? બે ચોક આઠ, એટલે એ બરાબર કેટલા મળે? માઇનસ ચાર મળે. એ રીતે અહીંયા તેવી જ રીતે અહીંયા જોઈએ, આ પ્લસ એકને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? દસ માઇનસ એક થાય, બરાબરની સામે જાય એટલે બરાબર ત્રણ બી, દસમાંથી એક જાય એટલે નવ બરાબર ત્રણ બી, ત્રણ ગુણાકારમાં જ બરાબરની સામે આવે એટલે નવ ભાગ્યા ત્રણ બરાબર બી, ભાગ ઉડારો ત્રણ તરી નવ એટલે બી બરાબર કેટલા મળ્યા? ત્રણ મળ્યા. એટલે એ અને બી મળી ગયું. તો અહીંયા યામ શું પૂછ્યા છે આપણને? પહેલું તો પહેલો કે બી યામ, બી યામ કેટલો છે? ત્રણ, અને એ યામ કેટલો છે? માઇનસ ચાર. હવે મને કહો પ્લસ અને માઇનસ યામ ધરાવતું ચરણ કયું? એક્સ અક્ષ પ્લસ હોય અને વાય અક્ષ માઇનસ હોય, તો આ કયું ચરણ કહેવાય? ચતુર્થ ચરણ કહેવાય. સમજ પડે છે શું કહું છું? તમે એ અને બી શોધી લીધા, બિંદુ બનાવ્યું, આ જે બન્યું એ આપણે એ અને બી અને એ બિંદુ બનાવ્યું, બી એટલે કે ત્રણ અને એ એટલે કે માઇનસ ચાર. હવે મને કહો કે આ જે બિંદુ છે કયા ચરણમાં આવે? એક્સ અક્ષ પ્લસ હોય અને વાય અક્ષ માઇનસ હોય તો એ ચતુર્થ ચરણમાં આવે. તો આપણો જવાબ કેટલો થશે? જે ચતુર્થ ચરણ છે આપણો જવાબ થશે મિત્રો. તો આ બીજા દાખલાનો જવાબ થયો આપણો. ત્યારબાદ જોઈએ આપણે ત્રીજો દાખલો.
બરોબર, ધ્યાન રાખજો. અહીંયા શું છે? જો એ બરાબર બે, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર માઇનસ બે, ડી બરાબર માઇનસ પાંચ હોય તો બિંદુ એ બી બિંદુ એ ગુણ્યા બી અને સી ગુણ્યા ડી એ ખાલી જગ્યા ચરણનું બિંદુ છે. તમારે બિંદુ બનાવવાનું છે અને એની બધા એ, બી, સી અને ડી બધાની કિંમત આપેલી છે. તો લખશું કે એ બી અને સી ડી, એ બરાબર કેટલા છે? તો કે બે ગુણ્યા, અહીંયા લખીએ એ બરાબર કેટલા છે? બે, બી બરાબર કેટલા છે? માઇનસ ત્રણ. બીજા યામમાં સી બરાબર કેટલા છે? માઇનસ બે, ડી બરાબર કેટલા છે? માઇનસ પાંચ. ઓકે, આ સમજ પડી આટલી? હવે ચલો, ત્રણ દુ છ, પણ કેવા? માઇનસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ થાય. એ રીતે માઇનસ માઇનસ પ્લસ, પાંચ દુ દસ. જવાબ શું આવ્યો? યામ શું મળે આપણને? બિંદુ, બિંદુ શું મળ્યું? બિંદુ માઇનસ છ દસ મળ્યું. હવે માઇનસ છ દસ એ કયા બિંદુ, કયા ચરણનું છે? તો કે દ્વિતીય ચરણમાં આવે. કયા ચરણમાં આવે? દ્વિતીય ચરણમાં આવે. દરેક મિત્રોને ખબર હોવી જોઈએ પહેલાં તો કે પ્રથમ જે ચરણ છે એમાં યામ બિંદુ કેવા હોય? બંને પ્લસ હોય. દ્વિતીય ચરણમાં કેવા હોય? તો કે માઇનસ પ્લસ હોય. તૃતીય ચરણમાં કેવા હોય? તો કે બંને યામ માઇનસ હોય. અને ચતુર્થ ચરણ, બરોબર, જેમાં એક્સ યામ પ્લસ હોય અને વાય યામ કેવો હોય? માઇનસ હોય. સમજ્યા? તો આ બધાને કમ્પ્લીટ યાદ હોવું જોઈએ તો ફટાફટ આ દાખલા ગણી શકાશે. ચલો, સરસ મજાનો દાખલો છે. બિંદુઓ પાંચ માઇનસ ત્રણ અને બીજું છે, અહીંયા લખવામાં ભૂલ થઈ છે, બરોબર, શું છે? પાંચ માઇનસ ત્રણ અને પાંચ આઠ વચ્ચેનું અંતર શોધવાનું છે. બિંદુ પાંચ માઇનસ ત્રણ અને બિંદુ પાંચ આઠ વચ્ચેનું અંતર શોધવાનું. તો આપણે આલેખ દોરીએ પહેલાં તો, બરોબર. અંતર કેવી રીતે શોધાય એ પછી જોઈએ. આ એક આલેખ છે. હવે એમાં આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે. રફ જુઓ, આલેખ દોર્યો. અહીંયા ઓ જીરો આપીએ. શું છે? એક્સ અક્ષ પર પાંચ, એટલે માન લો કે એક્સ અક્ષ પર પાંચ આ જગ્યા પર મળે. હવે શું કહે છે કે વાય અક્ષ પર કેટલું છે? માઇનસ ત્રણ. તો વાય અક્ષ પર આ માઇનસ એક, આ માઇનસ બે અને આ માઇનસ ત્રણ, મતલબ આ પહેલો યામ છે, બરોબર. આ બેને ભેગા કરીએ આપણે, તો આ બે ભેગા અહીંયા થશે આ જગ્યા પર, અને આને આમ ભેગું કરીએ. આ બિંદુ આપણે બનાવ્યું અહીંયાથી, બરોબર. આને આપણું આ પહેલો એ યામ આપ્યો. બીજું શું છે? પાંચ આઠ છે. એક્સ અક્ષ પર પાંચ અને વાય અક્ષ પર આઠ. આઠ અહીંયા આપીએ, જેમ કે લખું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો અહીંયાથી દોરીએ, આ અહીંયા છે, અને આ પાંચ અહીંયા છે, બરોબર? આ રીતે મેં યામ દોર્યા, રફ બંનેને જોઈન્ટ કરી દીધા. ધ્યાનથી જોજો મિત્રો, એકદમ સહેલો છે. આ આપણું હવે શું કહે છે કે બંને વચ્ચેનું અંતર શોધો. અંતર એટલે કયું? કે જે તમને એ અને બી મળ્યા છે, આ એ બિંદુ અને આ બી બિંદુ, આ બંને વચ્ચેનું જે અંતર છે એ અંતર શોધવાનું છે. કેટલું થાય? તો ગણો, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર, કેટલું થાય? અગિયાર અંતર થાય. તો આપણો જવાબ કેટલો આવશે? અગિયાર. સમજ પડી? યામ આપણે આલેખ પર દર્શાવી દીધા બંને યામ અને બંને વચ્ચેનું અંતર પૂછ્યું છે, એટલે શું થશે? આઠથી લઈને માઇનસ ત્રણ વચ્ચેનું અંતર કેટલું છે? જે સંખ્યા રેખા પર આપણે બે વચ્ચેનું અંતર ગણીએ છીએ, આઠ અને માઇનસ ત્રણ વચ્ચેનું, એ અંતર કેટલું થાય? તો કે અગિયાર થાય. આઠ, આઠ વત્તા ત્રણ એટલે કેટલા થયા? અગિયાર થયા. ઓકે, તો આ રીતે આનું અંતર શોધી શકાય છે. ત્યારબાદ છેલ્લો દાખલો છે, જો ટુ એમ વત્તા પાંચ અને થ્રી એન વત્તા ટુ અને એમ વત્તા અગિયાર અને એન વત્તા ચૌદ એક જ બિંદુના યામ હોય તો એમ અને એનની કિંમત અનુક્રમે કેટલી હશે? સરખા છે બંને, એટલે લખીએ ટુ એમ વત્તા પાંચ બરાબર એમ વત્તા અગિયાર. પહેલાં આની વાત કરીએ અને પછી શું છે? ટુ એન વત્તા ટુ બરાબર એન વત્તા ચૌદ. ચલો આ બેની ગુણ કરો, એમને આમ લાવીએ બરાબરની આ બાજુ તો શું થાય? માઇનસ એમ થાય અને પ્લસ પાંચને બરાબરની સામે લઈ જાય એટલે શું થઈ જાય? માઇનસ પાંચ થાય. ટુ એમમાંથી એક એમ જાય એટલે એમ વધે અને અગિયારમાંથી પાંચ જાય તો કેટલા વધે મિત્રો? તો કે અગિયારમાંથી પાંચ જાય તો છ. એ રીતે આ એનને બરાબરની આ બાજુ લાવું તો પ્લસ છે તો માઇનસ એન થઈ જાય અને બેને અહીં પ્લસ છે બરાબરની સામે લઈ જાય તો ચૌદ માઇનસ બે થાય. ચલો થ્રી એનમાંથી એક એન જાય તો ટુ એન, ચૌદમાંથી બે જાય તો બાર, બરોબર? આ બે ગુણાકારમાં જ બરાબરની સામે જાય તો ભાગાકારમાં ભાગ ઉડાડે છ વધે એટલે એન બરાબર કેટલા મળ્યા? છ મળ્યા. તો એમ અને એન અનુક્રમે કેટલા મળે દેખવાનું પહેલાં અહીંયા પહેલું એમ પૂછ્યું ને પછી એન પૂછ્યું છે, તો સી જવાબ આવે છ અને છ જવાબ આવે. ક્લિયર મિત્રો? ચલો તો અહીંયા આપણું આ ચેપ્ટર નંબર ત્રણના દાખલા પૂર્ણ થાય છે.